રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે, તેમજ તાપમાનમાં પણ નહિવત વધારો થયો છે. ત્યારે અમદાવાદમાં 14 ડિગ્રી અને ગાંધીનગરમાં 13 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. જ્યારે ડીસામાં 13 ડિગ્રી, ભુજમાં 13.4 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. જ્યારે અન્ય શહેરની વાત કરીએ તો 13થી 15 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. તેમજ હાલ ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. 24 કલાક બાદ ફરી ઠંડી વધે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈ પવનમાં વધારો આવે તેવી શક્યતાઓ છે. મહાકુંભ મેળો 2025 દરમિયાન યાત્રીઓની ભીડને ધ્યાનમાં લઈને પશ્ચિમ રેલવે અમુક સ્પેશિયલ મહાકુંભ સ્પેશિયલ ટ્રેન્સ શરૂ કરવાનું નક્કી કર્યું છે, જે મહાકુંભમાં જવા માંગતા યાત્રીઓને મોટી રાહત આપશે. આ ટ્રેનનું ભાડું અન્ય ટ્રેન કરતાં અલગ હશે. પશ્ચિમ રેલવે દ્વારા સાબરમતી લખનૌ, ભાવનગર ટર્મિનસ લખનૌ અને મુંબઈ સેન્ટ્રલ લખનૌ વચ્ચે સ્પેશિયલ ભાડા સાથે ત્રણ વન વે સ્પેશિયલ ટ્રેન દોડશે. ટ્રેન નંબર 09469 સાબરમતી લખનૌ સ્પેશિયલ 6 જાન્યુઆરીએ સાબરમતીથી સવારે 11 વાગે શરૂ થશે, જે આગલા દિવસે 11 વાગે લખનૌ પહોંચશે. અમદાવાદ આરટીઓએ કોમર્શિયલ બાઇક અંગે મોટો નિર્ણય લીધો છે. કોમર્શિયલ ઉપયોગમાં લેવાતી ટુ વ્હીલર પર એક માસ સુધી પ્રતિબંધ મૂક્યો છે. કોમર્શિયલ ઉપયોગમાં નોન કોમર્શિયલ વાહન ઉપયોગ કરતા કાર્યવાહીનો સપાટો બોલાવવામાં આવ્યો છે. ત્યારે હવે એક મહિના સુધી રેપિડો બાઇક પર પ્રતિબંધ મૂક્યો છે. ભાડે ચાલતી રેપિડો બાઇક અને અન્ય રાઇડ પર પ્રતિબંધ મૂક્યો છે. સફેદ નંબર પ્લેટના વાહનોનો ઉપયોગ કરતા કાર્યવાહી કરવામાં આવી. છત્તીસગઢના દક્ષિણી અબુઝમાડના જંગલમાં પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે જોરદાર અથડામણ ચાલી રહી છે, જેમાં પોલીસ કર્મચારીઓએ ચાર નક્સલીઓને ઠાર કરી દીધા છે. આ અથડામણમાં એક પોલીસકર્મી પણ શહીદ થયો છે. ચાર જિલ્લાની પોલીસ દ્વારા નક્સલવાદીઓને ઘેરી લેવામાં આવ્યા છે. ગઈકાલે સાંજથી બંને તરફથી ગોળીબાર થઈ રહ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી AK-47 અને SLR જેવા ઓટોમેટિક હથિયારો પણ જપ્ત કર્યા છે. પોલીસને આ વિસ્તારમાં મોટી સંખ્યામાં નક્સલવાદીઓ એકઠા થવાની માહિતી હતી. ભાજપ સંગઠન પર્વની ઉજવણી ચાલી રહી છે, ત્યારે અમદાવાદ સહિત રાજ્યના તમામ જિલ્લા અને શહેરોમાં પ્રમુખ બનાવવા માટે ભાજપમાં ગતિવિધિ તેજ થઈ છે. જે અંતર્ગત આજે રાજ્યના તમામ જિલ્લા અને મહાનગરમાં સેન્સ પ્રક્રિયાનો અંતિમ દિવસ હતો, જેમાં પ્રમુખ પદ માટેના ઉમેદવારો બાબતે સંકલન સમિતિ દ્વારા સેન્સ પ્રક્રિયા રાખવામાં આવી હતી, જેમાં જે તે જિલ્લા અને શહેરમાં ધારાસભ્યો અને સાંસદ સભ્યો દ્વારા અભિપ્રાય આપવામાં આવ્યા હતા. જે બાદ તમામ જિલ્લાની સંકલન સમિતિ દ્વારા પ્રદેશ કાર્યાલય ખાતે 6 જાન્યુઆરીના રોજ રિપોર્ટ કરી અને અંતિમ પેનલ બનાવીને જિલ્લા અને શહેર પ્રમુખોની જાહેરાત કરવામાં આવશે. અમદાવાદમાં કરચોરી મુદ્દે પાન મસાલાના ઉત્પાદકો અને વિક્રેતાઓ સામે સ્ટેટ જીએસટીની ટીમે કડક કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ જીએસટીની ટીમે ચાંગોદર, સરખેજ અને અસલાલી વિસ્તારમાં દરોડા પાડી મોટી રકમની કરચોરી ઝડપી પાડી છે. અમદાવાદ જિલ્લાના વિસ્તારમાં આવેલા પાન મસાલાના વિક્રેતાઓને ત્યાંથી અંદાજિત 5 કરોડ રૂપિયાની કરચોરી મળી આવી છે. દરોડાની કાર્યવાહી હજુ યથાવત હોય આ રકમમાં વધારો થઈ શકે છે.
શાળામાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં મોબાઈલ લઈ જવા રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. શાળાઓમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ અંગે ચર્ચા ચાલી રહી છે. વિદ્યાર્થીઓ મોબાઈલને કારણે આપઘાત કરે તે ગંભીર બાબત છે. તેમજ અરવલ્લી જિલ્લાની ઘટના અંગે પણ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે સરકારની સાથે સમાજ પણ આવું દૂષણ ડામવા આગળ આવે. પોરબંદર એરપોર્ટ ઉપર સવારના સુમારે કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું, ત્યારે હેલિકોપ્ટર ક્રેશ થતાં વિસ્ફોટ થયો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હેલિકોપ્ટરમાં સવાર ત્રણ લોકોના મોત થયા છે. પોરબંદર એરપોર્ટ પર આજે લગભગ 12:30 વાગ્યાના સુમારે હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. પોર્ટ બ્લેન્ડર નેશનલ હાઈવે ઉપર કોસ્ટગાર્ડનું એરપોર્ટ આવેલું છે. રાજ્યમાં પવનની દિશા બદલાવાની સાથે પવનની ગતિ ઘટી છે, જેથી અમદાવાદના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીમાં ઘટાડો થયો છે. પરંતુ સોમવારથી લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી ગગડીને ફરી 12 ડિગ્રી થવાની શક્યતા છે, જેથી ઠંડીમાં વધારો થવાના સંકેત હવામાન વિભાગે આપ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ભાજપના ચૂંટણી નિરીક્ષક તરીકે ડોલર કોટેચા ખાસ હાજર રહ્યા હતા. જેમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ માટે પ્રથમ દિવસે જ 21થી વધુ ફોર્મ ઉપાડ્યા હતા અને બપોર સુધીમાં 16 જેટલા ફોર્મ ભરાઈ પણ ગયા હતા.